હોવા જોઈએ. આ આદત છે. તમારો વિષય ચાલે છે કથા, સત્સંગ છે. આ સાત દિવસનો શિવ સત્સંગ છે. શું છે? શિવ એટલે વિશ્વાસ. એક અર્થમાં શિવા આપ સંતુ સંતુ શિવા આપ, કર્મકાંડમાં શિવા આપ સંતુ સંતુ શિવ તમે છો અને તમે શિવ છો. આ સીધો અર્થ થાય. હું જ્યારે ભણતો ભાગવત કથા સાંભળો, ભાગવતની કથા ભણવી પડે છે, બાકી તો બધા બેસી જાય. આ બેહારવો, આ ભાઈ આગળ બેન દો, મને હું વાંધો ભાઈ, હે એમાં અમારા બાપુજીનું કાંઈ જાતું નથી. જો ભાગ્ય મેં લિખા હે હો તો મિલેગા હી, પીવું પડે. હા, પણ ભાગવતનો અધિકારી ભાગવત ભણેલો હોવો જોઈએ. વિપ્રા ભાગવતી વાર્તા વૈષ્ણવો વિરક્તો વિપ્રો વેદ શાસ્ત્ર વિશુદ્ધિકર્તા. બીજું કે ભાગવતની કે રામાયણની કથાઓ એનો અધિકારી હોવો જોઈએ. અધિકાર સિદ્ધિ રસ્તુ. કર્મકાંડીઓ અહીંયા બેઠા છે ને પૂછો, અડધો હવન જાય ને દાદા, પછી તો યજ્ઞનો અધિકાર મળે. અને એનું નામ છે વૈશ્વદેવ સંકલ્પ છે ને. મેં જ કર્યું નથી કોઈ દી, પણ હું વાંચું છું. હું કર્મકાંડીઓને પણ કહું તમે સમજાવો. મને એક છોકરાએ પૂછ્યું, આ ગણપતિ દાદાને દહીં ને દૂધ ને શું કામ ચડાવો? મેં તમને આવા જાવ તારે સાબુ જોઈ તો હા, શેમ્પુ જોઈ તો હા, મેં લિપસ્ટિક લગાવો, હા, મેં તો આ બધું એનું ઈ છે, એને જોઈ ને મેં તો. આજથી સાત દિવસનો આ સત્સંગ શિવ પરિવાર. અને આ કથા આ લોકો લાવ્યા છે એવું નહીં, આ કથા આખું ગામ લાવ્યું. બાલ ચોંઢીના દરેક ફળિયાનો અધિકાર છે. મેં કાલે કીધું હતું કે તમારા એક મુઠ્ઠી ચોખા હશે, તમારો એક રૂપિયો હશે, હે મારું મારું કરે ને એને શાંતિ નહીં મળે. મારું મારું કરીને મરી જાશું હે આમાં,
મરી જશું.
આ દુનિયામાં મારું મારું કરીને મરી જશું.
આ દુનિયામાં મારું મારું કરીને મરી જશું.
સૌને દેવા વાળો રામ,
સૌને દેવા વાળો રામ,
કે હવને દેવા વાળો રામ,
એ સૌને દેવા વાળો રામ.
મારા રામે દીધો છે રૂડો રોટલો.
હે મારા રામે દીધો છે રૂડો રોટલો,
હા, રામે દીધો છે રૂડો રોટલો એ મારા
હે મારા રામે દીધો છે રૂડો રોટલો.
હમને ખવડાવીને ખાવ,
સૌને ખવડાવીને ખા,
એ હવને ખવડાવીને ખાવ, મારા રામે દીધો છે.
એ હો દીધો છે રૂડો રોટલો, મારા રામે દીધો છે રૂડો.
કોઈ તારે ઘેર આવે, ભગત બાપુએ કીધું, કોઈ તારે ઘેર આવે ને, ઘણી વાર તમે જોજો માણસના ઘર મોટા હોય પણ દિલ સાંકડા હોય, અને ફ્લેટમાં રહેતો હોય ને હકડાશમાં રહેતો હોય પણ એના હાથ મોટા હોય. કેમ તમે આવ્યા છો એમ ના કહેજે, એને ધીરે રે ધીરે તું એ હોકારો દેજે રે, હવકારો મીઠો આપજે રે. ભગત બાપુ હરાંગણિયા એ પૂછીને કોઈ જો આવે રે, એને આવકારો મીઠો આપજે રે. કોઈ તારે ત્યાં આવે તો એમ નહીં કેતો શું કામ આવ્યા છો, આવતા દિનનું પારખ્યું અને રોજ ના વે મહેમાન, પણ જાતા દિનનું પારખ્યું અરે તારે આંગણે નો આવે સ્વામ. કુતરાય નો ધક્કો ખાય ભાઈ. હે હેલ ભરીને હું તો આલું તારી, મારે અહીંયા હરખ ન માય જો મારે ઘેર. પણ જો કે મારી વિનંતી, આજે તો તમે મહેમાન જાણીને અંદર આવવા દો ને તો ચોરી કરીને પીઓ જાય. હા, અમને અનુભવ થાય ને, ઘણા દર્શન કરવા આવે ને રૂપિયા ઉઠાવતા જાય. હા હા, તમે જોજો ઘણાને ટેવ હોય, આરતીમાં એક રૂપિયો નાખીને પંદર લઈ લે. હા હા, એટલે આજ તો ભરોસો કરાય એમને ભાઈ. એક ભાઈ કૃષ્ણનો જન્મ થયો, મેળો રૂપિયા ઉડાડવા વ્યાસપીઠ ઉપર, અહીંથી નંદ ઘેર આનંદ રૂપિયાની મુઠે મુઠ્ઠી ઉડાડવા મેળો. એનો મિત્ર કથામાં એની સાથે હતો. એને એમ થયું કે આ ઘરમાં અથાણું નથી કરતો, છોકરા રોટલી વધારે ખાઈ જાય એટલે આ એક અગરબત્તીમાં પંદર દી કાઢી નાખે, સાત વાગ્યા પછી લાઇટ નથી કરતો, આટલો લોભિયો, અને આને શું એટલો બધો ભાવ આવી ગયો તે મેળો રૂપિયા ઉડાડવા.
એટલે પહેલા એ એ રૂપિયા ઉડાડતો હતો, ત્યાં જઈને પૂછ્યું કે તું આટલા બધા રૂપિયા ઉડાડે છો, તને એટલી બધી કથામાં શું લગ્ની લાગી ગઈ, એટલો બધો શું રસ?
બાલચંદ બાલચંદજી બાલચંદ કથા બાલચંદજી જાત્રા ગયા હતા.
એટલે પહેલા એ કહ્યું હું ઉડાડતો નથી, અહીંયા વ્યાસપીઠ ઉપર આવ્યા એ ઉડાડું છું, અહીંયા પોથી ઉપર.
કથા ચાલે ને બાલચંદજી કથામાં આવેલો છે,
હવે તમે ક્યાં પોગો?
કથામાં આવેલો છે બાલચંદ.
હે, કંગાલ દિલ રોતી સુરતમાં મેં હજારો ધનવાન જોયા. તો શ્રીમદ ભાગવતજીની કથા એ ભગવાન શિવના મુખમાંથી નીકળેલી ગંગા છે.
બાલચંદજી કથા બાલચંદ બાલચંદ
આ મુખમાંથી નીકળે.
બાલચંદ કથા.
થોડુંક ધ્યાન દેજો. આપણે ત્યાં બે ગંગાજી છે. કેટલી?
હા, બાલચંદ જાત્રા
કલાપીએ લખ્યું છે, કવિ કલાપી, લાઠીનો દરબાર, કે જ્યાં નજર ભારી ફરે ત્યાં યાદી ભરી છે આપની, જ્યાં જ્યાં ચમનમાં પગ મૂકું છું ત્યાં ગંગા વહે છે આપ.
આવો
જ્યાં જ્યાં
આવે તો આવો.
એક ગંગા. ભગીરથ રાજાએ ખૂબ તપ કર્યું. ભગીરથ રાજા ગંગાજીને લાવવા માટે ખૂબ તપ કરે છે. બ્રહ્માજીએ શ્રી ગંગાને વહેતી કરી. બ્રહ્માજી કીધું કે હું ગંગાજીને મોકલું, પણ હે ભગીરથ, ગંગાના વેગને ઝીલનારો તો હોવો જોઈએ. કથાનો પ્રવાહ ઉપરથી નીચે આવે, પણ એને ઝીલનારા તમે હોવા જોઈએ ને. તમે ન હો તો હું એકલો શું કરું? હે, આમાં ઝીલનારા જોઈએ, અને ઝીલનારો પાછો વ્યવસ્થિત હોવો જોઈએ. હે, કાનો મોહ પામે છે ને કાનો મોભ ઠેકે છે. કથા સાંભળે ને એને પગે લાગ્યા. થોડુંક ધ્યાન દે, જે કથા સાંભળે એને પગે લગાડો, કથા કરે એને નહીં.
પાકું રાખે.
કથા કરે એ તો મહાપુરુષ છે, એ તો વંદનીય હોય જ.
કાલે મેં આવું કાલે.
ધન્યાસ્તે પીબંતુ સતતમ શ્રી રામ નામામૃતમ. સાંભળવાની આદત રાખો.
બપોરે
હું ઘણીવાર કહું, તમારે કાંઈ જાણવું હોય ને તો પહેલા સાંભળો,
તો એક કામ કર ને,
અને સારું સાંભળો.
લઈ જાય ને તો મળે તો ચાલે.
કેવું સાંભળો? અને બીજી વાત, સારું સાંભળીને રાજી થાઓ. આ દાદા મોટર લઈને આવ્યા હોય તો મારે રાજી થવું. કોઈને તમે કીધું ને કે ભાઈ આપણે ત્યાં મગનભાઈ મોટર લીધી, તો કીધું લોન ઉપર લીધી હશે, પણ લીધી તો ખરી ને, એમાં તારા બાપનું શું ગયું? હે, આપણે એમ કંઈક ફલાણાનો પોયરો મેટ્રિકમાં બાર બારમા ધોરણમાં સો ટકા લાવ્યો તો ભલે ને લાવ્યો, જો સાંભળનાર હોય લાવ્યો ભલે ને, પણ એને કોલેજમાં એડમિશન મળે તો ને. આપણે કઈ મળી ગયું તો કઈ કોલેજમાં ઉકાય તો ભલે ને મળ્યું, પણ પાસ થાય તો ને. આપણે કઈ પાસે થઈ ગયો તો પાસ ભલે ને થઈ ગયો, પણ નોકરી મળે તો ને. આપણે કઈ એન્જિનિયર થઈ ગયો તો નોકરી ભલે મળી, પણ કોઈ છોકરી આપે તો ને. આપણે કઈ પરણી ગયો તો પરણી ભલે ગયો, પણ બાળકો થાય તો ને. હવે તો સારું બોલે એ મનવા, હવે તો સારું બોલ, હવે સારું. એ કોનાથી બગાડું રામ, કોનાથી બગાડું, એ મારે જીવવું થોડું ને હું કોનાથી બગાડું, જીવવું થોડું ને હવે હું કોનાથી. માણસ કેટલું જીવો એ મહત્વનું. ભગીરથ રાજાએ તપ કર્યું. બ્રહ્માજી કીધું કે રાજા, હું ગંગાજીને મોકલું પણ એને ઝીલનારો કોણ? ભગવાન શિવનું તપ કર્યું. ભગવાન શંકરજીની તપસ્યા કરી. ભગવાન શંકરજીને કીધું કે હે શિવ, આપ એ ગંગાના પ્રવાહને ઝીલો, એ ગંગાના પ્રવાહને ઝીલી લો. ત્યારે ભગવાન શંકરજી કીધું કે જો જગતનું કલ્યાણ થતું હોય અને જેણે જગતના કલ્યાણ માટે ઝેર પી લીધા એ ગંગાનો ઝીલીએ કે? એક ધ્યાન રાખજો, આના ઉપરથી સંકેત કરું છું કે સેવા કરે ને એને લોકો ઝેર પાઈ દેશે. એટલે સેવા કરો ને તો એ વાત નહીં કરતા કે દુનિયા મારી વાતો કરે, લોકો મારી વાતો કરે છે એ નહીં કરતા. આપણી તો વાતો જ કરે અને ઝેર પાઈ દીધા. સાગર મથ્યો તારે ત્યાં શું હતું, જઈને પૂછો શંકરને. અજ્ઞાની દુનિયાના ધોખા તમે કોઈ ના ખાતા. શંકર ભગવાને કીધું કાંઈ વાંધો નહીં, ગંગાજીને હું ઝીલીશ. એ ભગવાન શંકરજીએ ગંગાજીને પોતાના માથામાં લઈ લીધી. લઈ લીધી ને.